વેણ ઉકલાશે?
નહીં.
તમે ઉકલી જશો પણ આ વેણ ઉકલાશે નહીં.
નહીં માં.
જો હું ઉકલાવું છું ને તો ઉકલાઈ લો. જેની વસ્તુ તાર દીકરો લાયો હોય ને એને પાછી આલી આવે,
હા માં. હા માં.
એને પાછી આલી આવે ને મા બાપ જે હોય એની માફી માંગ,
હા માં.
પછી ત્યાંથી સીધો પરત થાય. એ ઘરનું પાણી ના પી શકે, ઘરમાં ના જઈ શકે. જેની વસ્તુ લાવ્યો એને આપી દે હાથો હાથ.
હા માં.
પછી એ એના માના મઢે જાય ને રાજી કરે, એની માનન કે મા બાપની દીકરી છે, કોની છે આ?
હા માં. હા માં.
તાર તું દીકરીનો બાપ છો ને, તો એ એને કોઈ મા બાપ તો હશે ને, ના હશે ને, બાપ હશે ને, એને ચાર માણસનું આંભળવું પડ્યું હશે ને.
મા બાપની. હા માં. ના, હા માં. હા માં. હા માં. હા હા માં. હા માં. હા માં.
એટલે તું એવું ગર્વ ના કરતો કે મારા દીકરાને બહુ આવીશ, કોકની આબરૂ લીધી છે એમ કહું છું.
હા માં. હા માં. હા માં.
આબરૂના પ્રશ્નમાં તમારા ઘરે માતાજી આયા છે.
હા માં.
હવે બોલશે નહીં, આ તારી નહીં, નહીં બોલે, તારી છે એટલે બોલશે નહીં બોલે.
હા માં. ના માં, ના.
અને બે પાછા ભેગા છો એટલા માતા અટવાઈ.
હા માં.
મને એક બાજુ મોકલી છે ને મને એક બાજુ કીધું છે કે તું જજે ને હું ગઈ છું ને બે માણસ ભેગા થઈ ગયા છે એટલે તાંય દુઃખ હાલે ને અહીંયા દુઃખ હાલે.
હા માં. હા માં.
શું હાલે?
દુઃખ દુઃખ દુઃખ.
બે પક્ષમાં દુઃખ હાલે ને બોલ કોની આગળ બોલ?
નહીં માં.
તમે સાચા છો તો માતા બોલશે. સત્યના માર્ગ જવું પડે ને તો માં બોલતી હોય છે.
હા માં. હા માં.
નહીં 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 બોલાવવાની દીકરીને તો નથી બોલાવી, નથી અપનાવવાની તો નથી અપનાવી. અને કદાચ અપનાવી લીધી ને તો પેલા માને માની પાસે બેસવી પડે ને. તમે તો દેવી પૂજકના દીકરા છો લા, તમે તો દેવી પૂજકના દીકરા છો ને.
હા માં. હા માં.
શબ્દે શબ્દે માતા હોય, જબના ટીડવે માતા હોય તો કેમ ભૂલા પડ્યા?
હા માં.
હું તમને એમ કહું છું,
હા માં. ભૂલા પડી ગયા માડી.
જો તમારા જેવા દેવી પૂજક હોય, માતાજીને માનવા વાળા હોય અને માના માના પોતાનું જીવન સમર્પિત કરવા વાળા તમે દેવી પૂજક હોય તો તમે આવી ભૂલ કરો તો બીજા બીજા લોકો તો ભૂલ કરે શું કહેવાય પછી?
હા માં. હા માં. હા હા.